સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પૈકી તાજેતરમાં સરપંચોની ચૂંટણીઓ યોજાઈ અને તેના પરિણામો પણ આવી ગયા ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ રાજકીય ઉથલપાથલ જોવા મળી રહી છે જેના પગલે ખેડાના મહુદા અને કપડવંજ તાલુકાના બસ્સો જેટલા કોંગ્રેસ કાર્યકરોએ પક્ષ સાથે છેડો ફાડી ભાજપનો ભગવો ખેસ ધારણ કરી લીધો છે ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદ મુકામે કમલમ કાર્યાલયમાં સહુને આવકારવામાં આવ્યા હતા મૌધા તાલુકાના વાસણા ગામ અને કપડવંજના છીપડી ગામના 200 થી વધુ કોંગ્રેસ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા ખેડા જિલ્લાની મૌધા વિધાનસભાના વાસરા ગામ પંચાયતમાં ચૂંટણી હતી અને ચૂંટણી એટલા ઉત્સાહથી લડ્યા કે સરપંચ શ્રી એમની ટીમ અને સમગ્ર ગ્રામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ખેડા જિલ્લા કમલમ કાર્યાલયમાં ત્રણ લક્ઝરી ભરાઈને આખું આખે આખું ગામ જયારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા હોય ત્યારે ખૂબ આનંદનો દિવસ કહેવાય કે ખેડા જિલ્લામાં આ રીતે આખે આખું ગામ જોડાયું આનંદ એવું ગુજરાતનો આ પહેલો કિસ્સો હશે એટલે અમારા માટે ખૂબ આનંદની વાત છે અમારા ભારતીય જનતા પાર્ટીમાં એક વિશેષ એક પાક ઉભે રહી એવું કહેવાય એવું ખેડા જિલ્લાનું વાસણા ગામ ભાજપ સાથે જોડાઈ અને ભાજપમાં ખૂબ સારું આજે ઉત્સાહ સાથે એક વધારો થઈ રહ્યો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં અમારા સાંસદ શ્રી ધારાસભ્ય શ્રીઓ અને મારા પ્રભારી શ્રીએ જોડાણમાં ભાગ લઈને બધાને આજે જોડવાનો કાર્યક્રમ કર્યો છે વર્ષો પહેલા ખેડા જિલ્લો કોંગ્રેસના ગઢની એક માનસિકતા સાથે કોંગ્રેસના પ્રભાવમાં રહ્યો છે એના જે તે વખતના દ્રશ્યો પણ આપણે જોયા છે કે રાજ્યમાં ખેડા જિલ્લામાં કોંગ્રેસનો પ્રભાવ હોય એવી તમામ સંસ્થાઓ ગ્રામીણ કક્ષાથી લઈને વિધાનસભા અને લોકસભામાં પણ ખેડા જિલ્લામાં પ્રભાવ હતો છેલ્લા વર્ષથી રાજ્ય અને કેન્દ્રની સરકારની લોક કલ્યાણકારી યોજનાઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગામડાઓ સુધી પહોંચે સારા રોડ બને હોસ્પિટલ્સ બને શૈક્ષણિક વ્યવસ્થાઓ થાય ત્યાંથી માંડીને મહિલાઓના આરોગ્યની ચિંતા કરવાનો વિષય હોય કુલ મળીને ખેડા જિલ્લામાં જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનના આધારે આજે આપણે એક દ્રશ્ય એવું જોયું કે જ્યાં હમણાં જ કોંગ્રેસના એક નવા પ્રમુખને જાહેરાત કરવામાં આવી અને એક બાજુ એ જ ગામમાંથી એક મૌધા કે જેને કોંગ્રેસને પોતાનો વર્ષોથી ગઢ ગણતી હતી ત્યાં અમારા સૌપ્રથમ પક્ત ઇતિહાસમાં ધારાસભ્યભાઈ શ્રી સંજયસિંહ ખૂબ મોટી લીડથી છૂટાયા અને એ જ વિસ્તારમાંથી આખું ગામ ચાર લક્ઝરી ભરીને ભારતીય જનતા પાર્ટીના મુખ્ય મથક નડિયાદ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા આવતા હોય આ પ્રવાહ ભવિષ્યનો ભારતીય જનતા પાર્ટી માટેનો જે આશા ઉમંગ એક વિશ્વાસ છે એ દ્રશ્ય બતાવે છે ત્યારે અમારી પણ એક સામૂહિક જવાબદારી બને છે કે આ શ્રદ્ધાને વિશ્વાસ ટકે એ માટે આ ગ્રામજનોમાં ભારતીય જનતા પાર્ટી માટેનો જે આદર છે સરકાર માટેનો જે ભાવ છે એ ટકે એ માટે અમારે પણ ખૂબ ચોકસાઈથી એ વિશ્વાસને ટકાવવા માટે કામ પણ કરવું એટલું જરૂરી હોય છે આજનું આ દ્રશ્ય અમને ખૂબ હિંમત આપે છે ખૂબ સારી દિશામાં આ ગામડાઓનો વિકાસ હજુ ઝડપથી વધશે એવું અમે ચોક્કસ કહી શકીએ ત્રિશાલ દિવ્યાંગ